નમસ્કાર, હું Rajnikant Raval આપની સમક્ષ પ્રસ્તુત કરું છું આપણા જાણીતા કવિશ્રી Vinod Manek ઉપનામ 'Chatak' દ્વારા રચવામાં આવેલી સંવેદના સભર Gazal કાવ્યકૃતિ. હેતનો દરિયો બની ઉમટી ઉરે, ભીંજવી તે આંખ મારી પાદરે. હેતનો દરિયો બની ઉમટી ઉરે, ભીંજવી તે આંખ મારી પાદરે. તું મળી જાણે હતી ધુમ્મસ સમી, તું મળી જાણે હતી ધુમ્મસ સમી, ઘર પરોઢે ને બપોરે સાસરે, ઘર પરોઢે ને બપોરે સાસરે, હેતનો દરિયો બની. લાડ કોડે ઘર મહી તું સંચરી, લાડ કોડે ઘર મહી તું સંચરી, ને વળાવી પણ રસમના અવસરે, ને વળાવી પણ રસમના અવસરે, હેતનો દરિયો બની. ઢીંગલી જેવી સદા એ લાગતી, ઢીંગલી જેવી સદા એ લાગતી, આજ આજ એ સિંદૂર સેંથીમાં ધરે, આજ એ સિંદૂર સેંથીમાં ધરે, હેતનો દરિયો બની. શું પરાયું માવતરનું આંગણું, શું પરાયું માવતરનું આંગણું, આજ તું સાજન ગૃહે ડગલા ભરે, આજ તું સાજન ગૃહે ડગલા ભરે, હેતનો દરિયો બની. શું થતું એ બાપને પૂછી જુઓ, શું થતું એ બાપને પૂછી જુઓ, હો મરદ તો પણ રડે છે આખરે, હો મરદ તો પણ રડે છે આખરે, હેતનો દરિયો બની.
દીકરી તો દીકરી છે, છે બધું. દીકરી તો દીકરી છે, છે બધું. હો કૃપા એની અગર તો અવતરે. હો કૃપા એની અગર તો અવતરે. હેતનો દરિયો બની ઉમટી ઉરે. ભીંજવી દે આંખ મારી પાદરે. હેતનો દરિયો બની. અસ્તુ.